टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ અમદાવાદમાં વધી રહેલા અસામાજિક તત્વોના આતંક વિશે. ગત માર્ચ મહિનામાં અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં લુખ્ખા તત્વોએ ભારે આતંક મચાવ્યો. લુખ્ખા તત્વોના આતંકનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ તરત પોલીસ એક્શનમાં આવી અને ગણતરીની કલાકોમાં જ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે લુખ્ખા તત્વોની એવી ટાંટિયા તોડ સર્વિસ કરી કે તેને જોઈ લુખ્ખા તત્વો થોડા સમય માટે માપમાં હતા, પરંતુ ફરી એકવાર પોલીસે ટાંટિયા તોડ સર્વિસ કરીને કાયદાનો પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે, કારણ કે ફરી એકવાર આવા અસામાજિક તત્વો પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. કાયદાની એસી તૈસી કરીને કહી રહ્યા છે કે અમે નહીં સુધરીએ. અમદાવાદના નારોલ વિસ્તારમાં પણ અસામાજિક તત્વોનો ત્રાસ વધતો જઈ રહ્યો છે. લુખ્ખા તત્વો જાણે કાયદાનું ચીરહરણ કરતા હોય તેવા દ્રશ્યો અહીં વારંવાર જોવા મળે છે. હજુ 2 દિવસ પહેલા જ નારોલમાં શાંતિ શુક્ર ફ્લેટમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી. આ ફ્લેટમાં ઘણા સમયથી લુખ્ખા તત્વો આતંક મચાવે છે. હવે ફરી એકવાર લુખ્ખા તત્વોએ સોસાયટીને બાનમાં લીધી અને સિક્યુરિટી કેબિનના કાચ તેમજ સીસીટીવી જોવાની સ્ક્રીન તોડી નાખી. જોકે ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં લુખ્ખાગીરી કરનારો અસામાજિક તત્વ જોવા મળે છે. તે નશામાં ધૂત થઈને કેવી રીતે લોકોને ડાવે રહે છે, કેવી રીતે લોકોને ધમકાવે છે તે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે. એક મહિલા અસામાજિક તત્વને રોકતી જોવા મળે છે, પણ તે કોઈને ગણકારતો નથી. સ્થાનિકોનું કહેવું છે કે આ ફ્લેટમાં ઘણા સમયથી આ જ પ્રકારની પરિસ્થિતિ છે. અવારનવાર લુખ્ખા તત્વો આવીને તોડફોડ કરી જાય છે, જેને લઈને હવે સ્થાનિકો રોષે ભરાયા છે. સ્થાનિકોને હવે અહીંની પોલીસ પર જાણે ભરોસો જ નથી, કારણ કે અસામાજિક તત્વોનો આતંક ડામવામાં પોલીસ સદંતર નિષ્ફળ નીવડી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે.
તો gujarat સરકાર અને ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ અને હર્ષ સંઘવી અને ગૃહમંત્રી અમિત શાહભાઈ, કેન્દ્રીય ગૃહમંત્રી, એમની પાસે માંગ કરીએ છીએ કે આ વિસ્તાર માટે સીઆરપીએફની પ્લાટૂન કે યુનિટની ડિપ્લોયમેન્ટ આપવામાં આવે, કારણ કે મને એવું નહીં લાગતું કે gujarat પોલીસના નકશામાં આ વિસ્તાર છે. એટલા માટે જો હોય તો, કારણ કે અવારનવાર દુકાનો બંધ કરાવડાવી દેવી, આ તે તોડફોડ. હવે આમાં માણસ આપણે અહીંયા જ રહેવાનું છે. તમે કેટલા જોડે ઝઘડો કરશો? આજે એક આવ્યો, કાલે બીજો આવ્યો, કાલે ત્રીજો આવ્યો. દિવસના સાહેબ ભાઈ 10, 50, 25 ઝઘડા હાલે અલગ અલગ. પણ તંત્ર અને પોલીસે કાર્યવાહી કરી નહીં.
ગુંડા તત્વો અહીં બેફામ રીતે આતંક મચાવે છે, પરંતુ પોલીસ તેમની સામે કોઈ કાર્યવાહી નથી કરી શકતી. અહીં લોકો પોલીસ કેસ કરતા પણ ડરે છે, કારણ કે જે કેસ કરે તેને જાનથી મારી નાખવાની ધમકીઓ મળવા લાગે છે. સોસાયટીનું નામ તો શાંતિ શુક્ર છે, પરંતુ આ દિન સુધી અહીંના લોકોને શાંતિનો અહેસાસ થયો નથી, કારણ કે ગમે ત્યારે અહીં અસામાજિક તત્વો આવીને બેફામ રીતે આતંક મચાવે છે, જેના કારણે સામાન્ય લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે.
ये एक दिन का प्रॉब्लम नहीं है, हर 4 से 5 दिन हो ना ऐसा आ ही जाता है। अभी ये केस करने के बाद 2-4 दिन बाद जो सब छूट जाएंगे फिर वही लफड़ा होगा। यहाँ तक तो आदमी को धमकी भी मिलती है कि तुमने केस किया है तो तुम कोई बाहर निकलोगे तो मार देंगे, ये करेंगे वो करेंगे। बहुत सारा तरीके से हमको डराया धमकाया जाता है यहाँ। और रहने के लिए बोले तो हम लोग बाहर ही हैं, हम यहाँ तो धंधा करने के लिए, काम करने के लिए आए, मजदूरी करते हैं, लेकिन परिवार यहाँ छोड़ के एक सोसाइटी में रह रहे हैं कि हाँ शांति शुक्रा सोसाइटी में हम रह रहे हैं, परिवार यहाँ हमारा सिक्योर रहेगा, लेकिन यहाँ हमको कोई सिक्योरनेस मिलती नहीं है। इस हालात में अभी लग रही है, क्योंकि हम यहाँ 4 साल से लगातार रह रहे, तो कुछ समय तो ठीक था, लेकिन अभी ये 2 साल के अंदर, साल 2 साल के अंदर बहुत ज़्यादा ही बढ़ गया ये।
આપણે એવા દાવા ભલે કરીએ કે સુરક્ષામાં આપણું અમદાવાદ નંબર 1 છે, પરંતુ જ્યાં પોલીસના બદલે ગુંડાઓનું રાજ ચાલે તે વિસ્તારોમાં લોકોની જિંદગી નરક સમાન બની ગઈ છે. સોસાયટીમાં રહેતી બહેન દીકરીઓને ઘરેથી બહાર નીકળતા ડર લાગે છે. સતત તેમને મનમાં ભય સતાવે છે કે ક્યાંક કોઈ લુખ્ખા તત્વો રસ્તામાં ભેટો ન કરે, કારણ કે લુખ્ખા તત્વો અહીં મહિલાઓને પણ ધમકીઓ આપતા ફરે છે. નારોલની પોલીસે આ મહિલાઓની ફરિયાદ ચોક્કસ સાંભળવી જોઈએ, કારણ કે તેમના જ પ્રતાપે આજે લુખ્ખા તત્વોની હિંમત વધી ગઈ છે.
આમાં બહુ બધો ડર લાગે છે, તોડફોડ થાય છે, ધમકી આલે છે મારવાની. અમે કોઈ બૈરા છોકરા જઈએ તો એમ કે તમે મર્ડર કરી દઈએ, તરવારો લઈ લઈને દોડે છે. હા, આવી રીતે અમારે ધમકી આલે છે. અમારે કેવી રીતે બહાર જવાનું, કેવી રીતે સબ્જી લેવા જવાનું, એટલે શું કરવાનું, અમારે રહેવાનું કેવી રીતે? આવી રીતે બધે ધમકી આલે છે અને તોડફોડ કરે. અમારે આદમીને આગળ કરીએ તો આદમીને મર્ડર થાય, એટલે અમારે ફ્લેટમાં રહેવાનું કેવી રીતે? હા, એટલે કોક તો સગવડ કરો કે નહીં? અમે પોલીસ આવે, પોલીસ જોઈને જતી રહે. પોલીસને અમારે કોઈ સગવડ નહીં. હા, પોલીસ આવે, શીખર શું કરીને જાય અમારે એ જાણે ને પોલીસ જાણે.
કે અમે શાંતિથી રહેવા આવ્યા હતા, પણ અહીંયા શાંતિ છે જ નહીં. અહીંયા ભયનો માહોલ બહુ જ થઈ ગયો. ના અમારા કોઈ બાળ બચ્ચા સુરક્ષિત છે, ના અમે ખુદ સુરક્ષિત છે. લોખી ધમકીઓ જ આપે અમને. આ એ દિન અમારી આ જો ઓફિસ તોડી નાખી, એ લોકોને ગાર્ડને માર્યા. રોજના રોજ કંઈ ને કંઈ થતું જ હોય છે આતંક. રોજ અહીંયા દુકાનો ચાલુ હોય, દુકાનો બંધ કરાવી દે, દુકાનોના કેમેરા તોડી દે, અમારા કેમેરા તોડી દે. રોજ આવા આતંક મચતા જ હોય છે. અમે આતંકથી તો અતિશય પરેશાન થઈને થાકી ગયા છે. હવે સહાય કરો તો સારું છે અમારા લીધે.
અમદાવાદમાં ફક્ત નારોલ જ નહીં, વસ્ત્રાલ, ઈસનપુર, મણિનગર, અમરાઈવાડી અને નરોડા સહિતના મોટા ભાગના વિસ્તારોમાં લુખ્ખા તત્વોનો આતંક ખૂબ જ વધી ગયો છે. રોજ સમાચારોમાં લુખ્ખા તત્વોના આતંકના અહેવાલો આવે છે, લોકોને ભય લાગે છે, પણ પોલીસને જાણે બધું જ સલામત લાગી રહ્યું હોય તેવું લાગે છે, કારણ કે ભાષણોમાં જે સુરક્ષા શબ્દ સાંભળવા મળે છે તે સુરક્ષા માટે લોકો વલખા મારી રહ્યા છે. નશાખોરોના આતંક સામે પોલીસ પણ ત્યારે જ પાવર બતાવે છે જ્યારે કાયદાનું ચીરહરણ કરતા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે. અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં પણ નશાખોરોએ ભારે આતંક મચાવ્યો. આ દરમિયાન લોકો પોલીસ પાસે મદદ માંગતા રહ્યા, પરંતુ પોલીસ કોઈનું કંઈ જ ન કરી શકી. પોલીસની સામે જ કારના કાચ તોડવામાં આવ્યા, પરંતુ પોલીસ કશું ન કરી શકી. મળતી માહિતી પ્રમાણે આ ઘટના એલિસ બ્રિજ પાસે આવેલી ઓરિયન્ટ ક્લબની છે, જ્યાં બે ગ્રુપ વચ્ચે મારામારી થઈ. ભૂપેન્દ્ર શાહ અને તેમના પરિવારની મેમ્બરશીપ રદ થતાં બે ગ્રુપ વચ્ચે મારામારી થઈ. ઓરિયન્ટ ક્લબના સભ્ય ભદ્રેશ શાહની મેમ્બરશીપ રદ કરવામાં આવી હતી. આ બાબતે ક્લબના અન્ય સભ્યો સાથે ભદ્રેશભાઈની બોલાચાલી થઈ. આ દરમિયાન બહારથી બોલાવાયેલા માણસો ક્લબમાં ઘૂસીને મારામારી કરવા લાગ્યા. ઘટનાના પગલે પોલીસે તાત્કાલિક કોઈ પગલાં ન લેતા પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા. તમે અસરગ્રસ્ત લોકોની હકીકત સાંભળશો તો તમને પણ ખ્યાલ આવશે કે પોલીસ આખરે કરે છે શું.
મારો ભાઈ લોહી લુહાણ થઈને અંદર બેઠો છે, ચક્કર આવે છે. મારા નથી લેતા કે કોઈ પીઆઈ નથી આવશે એટલે તમારે રાત્રે બેસી રહેવાનું, આવે તો ફરિયાદ લેશે.
એમની ફરિયાદ નથી લેતા? હમણાં ડીસીપી સાહેબ
માર્યો જુઓ, આ કાચ.
મારી ગાડી જુઓ, મારા પપ્પાને માર્યા છે, આ પોલીસને માર્યા આ લોકોએ.
પોલીસ હતા તોય કાચ તોડી નાખ્યા છે. પોલીસના દેખતા કાચ તોડી નાખ્યા. ભાગી જાઓ કે તમારી જાનની સલામતી જોઈતી હોય તો.
અહીંયા કોઈ અમારી ફરિયાદ નહીં લે ભાઈ. એલિસ બ્રિજમાં એમનો બહુ મોટો હપ્તો જાય છે.
પણ બેન, કારણ શું હતું બબાલ થવા, ઝઘડા?
એ લોકો દારૂ પીને, કોઈ જ કારણ નહીં.
કોઈ જઈ દારૂ પીને આવીને સીધું મારવા મળ્યા.
સીસીટીવી ચેક કરો, અમે એમને ઓળખતા નથી. દારૂ પીને આયા, સીધો પટ્ટો લઈને મને ગાળો બોલીને પેલા પટ્ટો માર્યો, પછી મારા પપ્પા મને બચાવવા આયા.
કોણે માર્યો? કોણે પટ્ટો?
એ કાળા કલરના કપડાં પહેરેલા હતા, એનું નામ આરબી ત્રિવેદી, રાજેન્દ્ર ત્રિવેદી.
હા.
તમે ક્લબમાં મેમ્બર છો ઓરિયન્ટ ક્લબ?
અમે મેમ્બર છે.
હા, મેમ્બર છે.
અમે તો ખાલી જમીને ખાલી 5 મિનિટ માટે બેસવા ગયા, પછી તરત નીકળતા હતા તો મારી ગાડીનો કાચ તોડીને મારા ભાઈને લોહી લુહાણ કરી દીધો. આ ભાઈ ત્યાં હતા, હમણાં બધું જોયું છે, બધા હતા મારી જોડે.
પોલીસના દેખતા કાચ તોડ્યા તો પોલીસ કે ભાગી જાઓ અત્યારે.
પ્લીઝ બચાવો અમને. પોલીસ ફરિયાદ નથી લેતી હજી બી.
એક જ દિવસમાં અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં કેવી રીતે અસામાજિક તત્વોનો આતંક જોવા મળે છે તે તમે આ બે ઘટનાઓ પરથી સમજી શકો છો. તો બીજી તરફ અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં પણ એક એવી ઘટના સામે આવી જેણે કાયદો વ્યવસ્થા સામે સવાલ ઉઠાવ્યા. શાહીબાગમાં યુએન મહેતા હોસ્પિટલ નજીક આવેલી મનહર સોસાયટીમાં બે જૂથ સામસામે આવી ગયા.
અહીં રેસિડેન્ટ વિસ્તારમાં લોકોએ પીજી ખોલી દેતા લોકો રોષે ભરાયા. અહીં પીજીમાં રહેતા લોકો અને પીજી સંચાલકની મનમાનીના કારણે ઘણા સમયથી લોકો ત્રસ્ત છે. તેવામાં 5 ઓગસ્ટની રાત્રે પીજી સંચાલક ટોરેન્ટની લાઇન માટે ખોદકામ કરાવ્યું, જેનાથી રસ્તો સાંકડો થઈ જતા સ્થાનિક રહીશો અને પીજી સંચાલક વચ્ચે બોલાચાલી થઈ અને આ બોલાચાલી બાદ પીજી સંચાલકે ટોળું બોલાવીને બબાલ કરી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. મારામારી થતાં કેટલાક લોકોને સામાન્ય ઈજા પણ પહોંચી, જોકે પોલીસ સ્ટેશનની અંદર રાત્રે જ સમાધાન કરવામાં આવ્યું હતું. આ તમામ ઘટનાઓને લઈ હવે અમદાવાદમાં લોકો સુરક્ષિત નથી તેવું પ્રતીત થઈ રહ્યું છે. પોલીસ પાસે લોકો બીજી કોઈ અપેક્ષા નથી રાખતા, પણ એક સલામતીની અપેક્ષા રાખે છે, પરંતુ આ સલામતી માટે પણ પોલીસ પાસે લોકો બે હાથ જોડીને આજીજી કરી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે પોલીસ પોતાનો પાવર બતાવે તો જ તેઓ સલામત રીતે પોતાના ઘરમાં પણ શ્વાસ લઈ શકશે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.